મોરબીના નાની વાવડી ગામે યુવકનો હત્યા કરાયેલ હાલતમાં મૃતદેહ મળી આવ્યો, પોલીસ તપાસ શરૂ. મોરબીના નાની વાવડી ગામે મોડી રાત્રે હત્યાનો બનાવ બનવા પામ્યો હતો, જેમાં તળાવની પાળ પાસે અજાણ્યા યુવાનની હત્યા કરેલી હાલતમાં મૃતદેહ મળી આવતા પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી. જેમાં યુવકના માથાના ભાગે, પગના ભાગે તેમજ શરીરના અલગ અલગ ભાગે ઈજાઓ નિશાન જોવા મળ્યા હતા. મોરબી તાલુકા પોલીસે અલગ અલગ ટીમો બનાવી તપાસ હાથ ધરી છે. પોલીસે તપાસ કરતા મૃતક યુવાન નાની વાવડી ગામનો પાંત્રીસ વર્ષીય દીપક ભાણજીભાઈ મકવાણા હોવાનું ખુલ્યું છે, જેની લાશને મોરબીની સિવિલ હોસ્પિટલ ખાતે પીએમ અર્થે ખસેડવામાં આવી છે. તેમજ હત્યાનો ભેદ ઉકેલવા પોલીસ દ્વારા સીસીટીવી ફૂટેજ મેળવી આગળની કામગીરી પણ શરૂ કરવામાં આવી રહી છે. ત્યારે શું કહી રહ્યા છે હત્યા બાબતે પરિવારજનો, જુઓ.
જે આ દીપકભાઈ જે મરણ જનાર છે, દીપકભાઈ ભાણજીભાઈ મારા મિત્ર હતા અને સાંજે સાત વાગે મને મળ્યા હતા. સાત વાગ્યા પછી જે અમારે જે લઘુશંકા કરવાની જગ્યા છે, નાની વાવડી ગામ તળાવ છે, ત્યાં કડે એ લઘુશંકા કરવા ગયા તો કઈ કયા માટે ગયા હતી તો ખબર નથી, પણ સવારે અમને ગામજનોએ જાણ કરી કે આ રીતના મૃત્યુ હાલતમાં ભાઈ પડેલા છે, એટલે અમે ગામના આગેવાનને જાણ કરી અને લોકોને બોલે અને પછી પોલીસને જાણ કરી અને અમે જે કાર્યવાહી કરવાની હતી અમે કરી.
શું શંકા છે તમને?
શંકા તો જે કાંઈ પણ જે થયું હોય તો અમને તો કાંઈ ખબર છે નહીં. શંકા તો
અને એવો માણા નહોતો કોઈ.
જે કમાવાવાળો એક જ વ્યક્તિ હતો ઘરની અંદર, એના ભાઈનું આજે પણ દસ વાગે અહીં ઓપરેશન હતું, અત્યારે રજા લઈ લીધી અમે. એમના ભાઈનું નામ છે વસંતભાઈ. મારું નામ ગૌતમભાઈ ભોજાભાઈ ઉપડિયા.
મને કાકા છે મારા, અને એ કંઈક સાતક વાગે સાંજે નીકળ્યા ઘરેથી, બરાબર. પછી ઘરે આવ્યા નહીં પાછા. અને સવારે અમારા ગામની તળાવ છે, ત્યાં બધા પેશાબ પાણી કરવા કે બાથરૂમ જવા જાય, એને અમે સવારે આવીને કીધું કે આવી રીતે થઈ ગયું હતા કાકાને. પછી અમે ગયા, સવારે અમને ખબર પડી.
સવારે ખબર પડી.
પછી તમે ક્યાં આવ્યા?
પછી અમે મોકા જગ્યાએ પહોંચ્યા.
જગ્યાએ પહોંચી
હા, પછી અમે જો બધું જોયું.
બધાને.
શું નામ છે? જાણ કરી. શું નામ?
તમારું નામ?
અમારું નામ, મારું નામ કેતન,
એમનું નામ છે દીપકભાઈ ભાણજીભાઈ
એનું દીપકભાઈ ભાનજીભાઈ. મારા
તમે જ્યારે જોયું ત્યારે કેવી પરિસ્થિતિમાં હતા એ?
એટલે એ પરિસ્થિતિ હાવ પલળી હાલતમાં, કપડાં
પડેલી હાલતમાં હતા,
મૃતક હાલતમાં હાવ.
મૃતક હાલતમાં નીકળી ગયા હતા, લોહી લુહાણ હતા.
કપડાં વપડા ફાટેલા ને એ એવી રીતે આમ લોહી એવું હતું.
પછી તમે પોલીસને જાણ કરી તમે?
હા, પોલીસને તરત ફોન કરી દીધો, પોલીસને જાણ કરી દીધી તરત.
પોલીસને જાણ કરી
મારા વડીલને બોલાયા હતા એટલે બધાને.
હા, બધા એમાં ગામના બધા એ બધા બોલાવ્યા.
વડીલો બધાને બોલે ના જે કાંઈ કોઈ હોય.